તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે અંજલ નામની દીકરી માત્ર 6 વર્ષની છે દોસ્તો. આ દીકરી આખું ગુજરાત હલાવી દીધું છે દોસ્તો. અત્યારે હાલ આ દીકરીના એટલા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો આપણે આ દીકરી વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે દીકરીને સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો આ ગુજરાતની અંદર આવી ઘટના પહેલી ફેર બની છે દોસ્તો. એમ કહેવાય છે કે 2 મહિનાથી આ દીકરી દંડવત યાત્રા કરીને જઈ રહી હતી અને ફાઇનલી આ દીકરી ઠેઠ દ્વારકા પહોંચી ગઈ. કૃષ્ણજી ભગવાનના દર્શન પણ આ દીકરીએ કર્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને આ દીકરી જ્યાં દ્વારકા પહોંચતા તે લાખો લોકો ઉમટી પડ્યા છે આ દીકરીનું સ્વાગત કરવા માટે. દૂર દૂરથી લોકો પણ આવે છે અને આ દીકરીના વિડીયો પણ બનાવે છે દોસ્તો. હાલ આ દીકરી એટલા બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. આખું ગુજરાત તો શું, પણ આખી દુનિયા હલાવી દીધી છે આ દીકરીએ. તો આ દીકરી માટે એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે કાલે આઠમ છે. આઠમના દિવસે પણ આ દીકરી એમ કહેવાય છે કે ત્યાં તમને જોવા મળશે. તમે દ્વારકા જતા હોય તો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે આ દીકરી 2 મહિનેથી જ ચાલીને જઈ રહી હતી. ફાઇનલી આ દીકરી દ્વારકા પહોંચી ગઈ છે અને દ્વારકા પહોંચતા તે જોરદાર આ દીકરીનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને લાખો લોકો ઉમટી પડ્યા હતા આ દીકરીને જોવા માટે. અને આ દીકરી એમ કહેવાય છે કે બધાય બહેનો આ દીકરીને પગે પણ લાગતા હોય એવા પણ વિડીયો સોશિયલ મીડિયા પર ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે આ દીકરી માત્ર 6 વર્ષની છે. આ દીકરી માથે એમ કહેવાય છે કે કૃષ્ણ ભગવાનનો સાક્ષાત હાથ હોય એવું મને લાગી રહ્યું છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે મોટા મોટા લોકો હોય છે એ પણ આખો દિવસ નથી ચાલી શકતા. આ દીકરી તો 2 મહિનેથી ચાલીને જાતી હતી દોસ્તો. તો આ દીકરી માટે એક લાઇકને કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી બીજા વિડીયો, બાય બાય.